Thirty first પૂર્વે કેરેટની આડમાં દારૂ લઈ જતો ટેમ્પો એલસીબીએ ઝડપ્યો. દારૂ અને ટેમ્પો મળી કુલ્લે રૂપિયા નવ લાખ નેવ્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કરી ચાલકની કરી ધરપકડ. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર નજીક દારૂની માંગ વધતી હોવાથી બુટલેગરો ગેરકાયદેસર દારૂ હેરાફેરી માટે અવનવા કિમિયા અજમાવતા હોય છે. આ પરિસ્થિતિમાં વલસાડ પોલીસની એલસીબી ટીમ ગત રાત્રે પેટ્રોલિંગ દરમિયાન કાર્યવાહી કરી લાખો રૂપિયાનો દારૂ ઝડપ્યો છે. એલસીબી ટીમને મળેલી બાતમીના આધારે બગવાડા નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર એચ આર છાસઠ સી ચોસઠ સડસઠ નંબરનો ટેમ્પો વિદેશી દારૂનો જથ્થો ભરી લઈ જઈ રહ્યો છે. જે બાતમીના આધારે ટીમે વોચ ગોઠવી ટેમ્પો અટકાવ્યો હતો અને જેની તલાશી લેતા બસો ખાલી કેરેટની આડમાં સંતાડવામાં આવેલો પંચ્યાસી બોક્સમાં ત્રણ હજાર બસો ચાલીસ બોટલ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તેની કિંમત રૂપિયા બે લાખ છોતેર હજાર છે. આ ઉપરાંત રૂપિયા સાત લાખનો ટેમ્પો સહિત કુલ્લે રૂપિયા નવ લાખ નેવ્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે ટેમ્પો ચાલક સુભાષ રામદાસ મોતીલાલ પાલ, મિર્ઝાપુર હરડોઈની રહેવાસીની ધરપકડ કરી છે. દારૂ ભરી આપનાર અજાણ્યા બે શખ્સોની ઓળખ માટે મોબાઈલ નંબરના આધારે તપાસ શરૂ કરી છે અને તેઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર દરમિયાન દારૂની માંગને કારણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં વધારો જોવા મળે છે. આવી પરિસ્થિતિમાં વલસાડ પોલીસ દારૂ હેરાફેરી રોકવા માટે સજાગ બની છે અને સતત પેટ્રોલિંગ કરી રહી છે. આ તાજેતરની કાર્યવાહીમાં તેમને મોટી સફળતા મળી છે.